પ્રિય દર્શકો, જો હું તમને કહું કે રાજા દશરથનો સાચો પુત્ર પ્રભુ શ્રી રામ નહીં પણ રાવણ હતો.
પ્રિય દર્શકો, જો હું તમને કહું કે રાજા દશરથનો સાચો પુત્ર પ્રભુ શ્રી રામ નહીં પણ રાવણ હતો, તો શું તમે આ વાત પર વિશ્વાસ કરશો? કદાચ નહીં, પણ આજ તે રાજની ખૂબી છે જે હજારો વર્ષ સુધી તમારાથી છુપાવવામાં આવ્યું. રાવણ જેને તમે રાક્ષસ માનો છો એ જ દશરથનું ખરું લોહી હતું અને રામ જેમની પૂજા થાય છે એ તો માત્ર એક મોહરું હતા એ રમતમાં જેને ઇતિહાસે ખૂબ પ્યારથી છુપાવી દીધું. તમને ઝટકો લાગી રહ્યો છે ને? બિલકુલ ઠીક છે, કારણ કે આજ સત્ય છે અને આજે તમે એ બધું જાણશો જે જાણીને તમારા રૂંવાડા ઊભા થઈ જશે. પણ દર્શક બંધુઓ, એક ખૂબ જરૂરી વાત છે, તમારી પાસે નિવેદન કરવા માંગુ છું. ગરુડ પુરાણમાં કહેવાયું છે કે ચાહે કથા હોય કે વાર્તા, કોઈ પણ વચ્ચે છોડી દે, અધૂરી સાંભળે તો જીવનભર સુખી નથી રહી શકતો. તેનો પરિવાર હંમેશા દુઃખમાં ડૂબેલો રહે છે અને સૌથી મોટો અભિશાપ તેના ઘરની સ્ત્રીને મળે છે, ચાહે તે પત્ની હોય કે દીકરી, તેને વિધવા થવાનું દુઃખ ભોગવવું પડે છે. આ વાત શાસ્ત્રોમાં સત્ય કહેવાય છે. એટલે તમારી પાસે હાથ જોડીને વિનંતી છે કે આ કથાને વચ્ચે ન કાપશો, એને અંત સુધી જરૂર સાંભળજો, કારણ કે આ માત્ર એક વાર્તા નથી, આ તે સત્ય છે જે તમારાથી હજારો વર્ષ છુપાવવામાં આવ્યું હતું. તો ચાલો શરૂ કરીએ એ કથા જે તમારી આત્માને હચમચાવી દેશે અને તમારા વિશ્વાસના પાયા હલાવી નાખશે. અયોધ્યાની ચમકતી સવાર હતી. સૂર્યની કિરણો સરયુ નદી પર ઝિલમિલાતી હતી અને રાજા દશરથનો રાજમહેલ સોનેરી રંગમાં નહાયેલો હતો. ચારે બાજુ શાંતિ હતી, પણ મહેલની અંદર એક તોફાન ઉઠી રહ્યું હતું. દશરથની રાણી કૈકેયી પોતાના ઓરડામાં બેચેન હતી. તેમના હાથમાં એક જૂનું પત્ર હતું જેને વાંચતા જ તેમની આંખો સંકોચાઈ ગઈ. પત્રના શબ્દો એવા હતા કે જાણે કોઈ ગહન રાજ ખુલવાનું હોય. દશરથ, તારો દીકરો રામ નહીં, રાવણ મારું અને તારું લોહી છે. પત્રમાં લખ્યું હતું કે આ પત્ર કોઈ બીજાનો નહીં, લંકાની રાણી મંદોદરીનો હતો. કૈકેયીનું દિલ ધડકી રહ્યું હતું. તે વિચારોમાં ડૂબી ગઈ. રાવણ લંકાનો રાક્ષસ રાજા, આ કેવી રીતે શક્ય છે? દશરથ અને મંદોદરીના આ ખોટું છે. પણ પત્રનો દરેક શબ્દ તેમના દિમાગમાં ચક્કર ખાઈ રહ્યો હતો. વાર્તા તે સમયથી શરૂ થાય છે જ્યારે દશરથ યુવાન હતા. ત્યારે તે માત્ર અયોધ્યાના રાજા જ નહીં પણ એક નીડર યોદ્ધા પણ હતા, જે દૂર દૂર સુધી જંગલો અને સમુદ્ર પાર કરીને યુદ્ધ લડવા જતા હતા. એક વખત એક યુદ્ધ દરમિયાન દશરથ લંકાના કિનારે પહોંચ્યા.
ત્યાં તેમની મુલાકાત થઈ મંદોદરી સાથે, જે તે સમયે રાક્ષસ રાજાની દીકરી હતી. મંદોદરીની સુંદરતા અને બુદ્ધિમત્તાએ દશરથને મોહી લીધા. બંને વચ્ચે દોસ્તી થઈ અને પછી દોસ્તી પ્રેમમાં બદલાઈ ગઈ. પણ આ પ્રેમ છુપો રહ્યો, કારણ કે દશરથને અયોધ્યાની ગાદી સંભાળવાની હતી અને મંદોદરીને પોતાના કુળની મર્યાદા. પછી એક રાત્રે જ્યારે તોફાન આવ્યું અને સમુદ્રની લહેરો આકાશને અડકતી હતી, દશરથ અને મંદોદરીએ એકબીજાને વચન આપ્યું કે તેમનો પ્રેમ હંમેશા જીવંત રહેશે, ભલે દુનિયા એને ન સ્વીકારે. એ રાત પછી દશરથ અયોધ્યા પાછા આવી ગયા અને મંદોદરી લંકામાં રહી ગઈ. કેટલાક મહિના પછી મંદોદરીને ખબર પડી કે તે એક બાળકની માં બનવાની છે. બાળક જન્મ્યો રાવણ, પણ દશરથને આની ખબર ક્યારેય ન પડી. મંદોદરીએ આ રાજ પોતાના સીનામાં દબાવી દીધું. તેણે રાવણને પોતાના પિતાનું નામ ન આપ્યું, કારણ કે તે નહોતી ઈચ્છતી કે તેનો દીકરો બે દુનિયાઓ વચ્ચે વહેંચાઈ જાય. રાવણ મોટો થયો અને તેની તાકાત, બુદ્ધિ અને મહત્વાકાંક્ષાએ તેને લંકાનો રાજા બનાવી દીધો. પણ તેના દિલમાં હંમેશા એક ખાલીપણું રહ્યું, જાણે તેને કોઈ અધૂરા સત્યની રાહ જોવાતી હોય. બીજી તરફ અયોધ્યામાં દશરથે કૈકેયી, કૌશલ્યા અને સુમિત્રા સાથે લગ્ન કર્યા. તેમને ચાર પુત્રો થયા: રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન. બધું બરાબર ચાલી રહ્યું હતું, પણ હવે આ પત્ર કૈકેયીના હાથમાં હતો. તે સમજી નહોતી શકતી કે આ દશરથને બતાવે કે નહીં. જો આ સાચું હશે તો રામનું શું થશે? અને રાવણ, શું તે ખરેખર દશરથનો પુત્ર છે? કૈકેયીએ પત્ર છુપાવી દીધો, પણ તેમના મનમાં પ્રશ્નોનું તોફાન ઉઠવા લાગ્યું. શું દશરથે ખરેખર આટલું મોટું રાજ હુપાવ્યું? અને જો રાવણ તેમનો પુત્ર છે તો શું રામ અને રાવણ ભાઈ છે? ત્યાં લંકામાં રાવણને પણ એક રહસ્યમય સ્વપ્ન વારંવાર આવતું હતું. સ્વપ્નમાં એક સોનેરી મહેલ, એક રાજા અને એક સ્ત્રી જે તેને પોકારતી હતી. તે સમજી નહોતો શકતો કે આ સ્વપ્ન શું કહેવા માંગે છે. તેણે પોતાના ગુરુને પૂછ્યું તો ગુરુએ કહ્યું, રાવણ તારો ભૂતકાળ તને પોકારી રહ્યો છે, તને અયોધ્યા જવું પડશે. અયોધ્યામાં રાતનો સન્નાટો હતો, મહેલની દીવાલો ચૂપ હતી, પણ કૈકેયીના દિલમાં હલચલ મચી હતી. તે એ જૂના પત્રને વારંવાર વાંચી રહી હતી, જેમાં મંદોદરીએ લખ્યું હતું કે રાવણ દશરથનો પુત્ર છે. કૈકેયીનું મન ડગમગી રહ્યું હતું. જો આ સાચું હશે તો દશરથે મારાથી આટલું મોટું રાજ કેમ હુપાવ્યું? તે ગુસ્સા અને ડર વચ્ચે ઝોલા ખાતી હતી. આખરે તે ઊભી થઈ અને દશરથના કક્ષ તરફ ચાલવા લાગી. દશરથ પોતાના શયનકક્ષમાં એકલા હતા, દીવાની મધમ રોશનીમાં કંઈક વિચારી રહ્યા હતા. કૈકેયીએ બારણું ખટખટાવ્યું અને અંદર જઈ ગઈ. મહારાજ, મારે તમારી સાથે કંઈક વાત કરવી છે. કૈકેયીના અવાજમાં એક અજીબ ગંભીરતા હતી. દશરથે તેમની તરફ જોયું અને તેમના ચહેરાની બેચેની વાંચી લીધી. શું વાત છે કૈકેયી?
તું આટલી રાતે અહીં? દશરથે પૂછ્યું. કૈકેયીએ ઊંડો શ્વાસ લીધો અને પત્ર તેમની સામે મૂકી દીધો. આ વાંચો અને કહો કે શું સાચું છે? દશરથે પત્ર ઉઠાવ્યો. જેવી તેમની નજર એ શબ્દો પર પડી, તેમનો ચહેરો સફેદ પડી ગયો. મંદોદરી તેમનો ગળો ભરાઈ આવ્યો. તે ચૂપ રહી ગયા, જાણે કોઈ જૂનું ઘા ફરી હરું થઈ ગયું હોય. બોલો મહારાજ, શું રાવણ તમારો પુત્ર છે? શું તમે મારાથી અને આ સમગ્ર રાજ્યથી આટલું મોટું સત્ય હુપાવ્યું? કૈકેયીના અવાજમાં ગુસ્સો અને દુઃખ હતું. દશરથે માથું ઝુકાવી દીધું. કૈકેયી, આ વાત ખૂબ જૂની છે. મેં ક્યારેય વિચાર્યું નહોતું કે આ રાજ આ રીતે ખુલશે. પછી તેમણે ધીમે ધીમે એ વાર્તા કહેવાનું શરૂ કર્યું જે વર્ષો પહેલા લંકામાં શરૂ થઈ હતી. મંદોદરી સાથેની મુલાકાત, એ પ્રેમ અને એ રાત જ્યારે બધું બદલાઈ ગયું. પણ દશરથે એક વાત સ્પષ્ટ કરી, મને ખબર નહોતી કે મંદોદરીના ગર્ભથી કોઈ બાળક જન્મ્યું. તેણે મને ક્યારેય ન કહ્યું. કૈકેયીએ ગુસ્સાથી કહ્યું, તો હવે શું? જો રાવણ તમારો પુત્ર છે તો રામનો હક, અયોધ્યાનું ભવિષ્ય, અને જો આ વાત બહાર આવી તો લોકો શું કહેશે? દશરથ ચૂપ રહ્યા, પણ તેમના મનમાં એક ડર જાગી રહ્યો હતો. જો રાવણને આ સત્ય ખબર પડી તો શું થશે? ત્યાં લંકામાં રાવણ પોતાની સેના સાથે અયોધ્યા જવાની તૈયારી કરી રહ્યો હતો. તેના સ્વપ્ન હવે વધુ સ્પષ્ટ થઈ રહ્યા હતા. એ સોનેરી મહેલ, એ રાજા અને એ સ્ત્રી જે તેને પોકારતી હતી, બધું હવે એક મંજિલ તરફ ઇશારો કરી રહ્યું હતું. પણ રાવણને ખબર નહોતી કે તેનો આ પ્રવાસ સરળ નહીં હોય. લંકાથી અયોધ્યાનો રસ્તો જંગલો, નદીઓ અને ખતરાઓથી ભરેલો હતો અને સૌથી મોટો ખતરો હતો કુંભકર્ણ, તેનો પોતાનો ભાઈ, જે નહોતો ઈચ્છતો કે રાવણ લંકા છોડીને ક્યાંક જાય. કુંભકર્ણે રાવણને રોકવાનો પ્રયત્ન કર્યો. ભૈયા, તું આ સ્વપ્નની પાછળ કેમ દોડે છે? લંકા તારી છે, તું અહીંનો રાજા છે. અયોધ્યા જઈને શું મળશે? રાવણે તેની વાત અનસુની કરી દીધી. કુંભકર્ણ, મારા દિલમાં એક પ્રશ્ન છે અને તેનો જવાબ મને અયોધ્યામાં મળશે. રાવણે પોતાની સેનાને તૈયાર કરી અને લંકાથી નીકળ પડ્યો. પણ રસ્તામાં એક ઘેરા જંગલમાં તેનો સામનો થયો એક રહસ્યમય સાધુ સાથે. સાધુએ રાવણને જોઈને કહ્યું, લંકાના રાજા, તું જે સત્યની શોધમાં જઈ રહ્યો છે એ તને મળી જશે, પણ તેની કિંમત ખૂબ ભારે હશે. રાવણે હસીને કહ્યું, સાધુ, હું રાવણ છું, હું કોઈ કિંમતથી ડરતો નથી. પણ સાધુની આંખોમાં એક ચમક હતી, જાણે તે જાણતો હોય કે આગળ શું થવાનું છે. અયોધ્યામાં કૈકેયી અને દશરથની વાત અધૂરી રહી ગઈ, કારણ કે ત્યાં જ ખબર આવી કે લંકાનો રાજા રાવણ અયોધ્યા તરફ આગળ વધી રહ્યો છે. દશરથના ચહેરા પર ડર અને આશ્ચર્ય હતું. જંગલનો સન્નાટો રાવણના પગલાઓની ગર્જનાથી તૂટી રહ્યો હતો.
તેની સેના પાછળ પાછળ ચાલી રહી હતી, પણ તેનું મન ક્યાંક બીજે હતું. એ રહસ્યમય સાધુની વાતો તેના દિમાગમાં વારંવાર ગુંજી રહી હતી. કિંમત ભારે હશે, રાવણે પોતાની જાત સાથે કહ્યું. હું રાવણ છું, લંકાનો રાજા, કોઈ કિંમત મને રોકી નહીં શકે. પણ તેનું દિલ બેચેન હતું. સ્વપ્નમાં દેખાતો સોનેરી મહેલ અને એ સ્ત્રીનો અવાજ હવે વધુ સ્પષ્ટ થઈ રહ્યો હતો. તેને લાગતું હતું કે અયોધ્યામાં કંઈક એવું છે જે તેના જીવનનું સૌથી મોટું સત્ય ખોલી નાખશે. ત્યાં અયોધ્યામાં હલચલ મચી ગઈ હતી. ખબર આવી હતી કે રાવણ પોતાની સેના સાથે જંગલ પાર કરી રહ્યો છે અને અયોધ્યા તરફ આવી રહ્યો છે. દશરથના દરબારમાં સન્નાટો છવાઈ ગયો. રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન પોતાના પિતાની સામે ઊભા હતા. રામની આંખોમાં શાંતિ હતી, પણ તેમના મનમાં પ્રશ્નો ઉઠી રહ્યા હતા. પિતાજી, લંકાનો રાજા અયોધ્યા કેમ આવે છે? શું તેનો ઈરાદો યુદ્ધનો છે? રામે શાંત અવાજમાં પૂછ્યું. દશરથની નજરો ઝૂકેલી હતી. કૈકેયી તેમની બાજુમાં ઊભી હતી અને તેમની આંખોમાં ગુસ્સો અને ડર બંને હતા. દશરથે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, રામ, આ વાત એટલી સરળ નથી. રાવણ એ દશરથ અટકી ગયા. તે સત્ય બોલવા માંગતા હતા, પણ શબ્દ તેમના ગળામાં અટકી ગયા. કૈકેયીએ આગળ વધીને કહ્યું, રામ, તને સત્ય જાણવાનો હક છે. રાવણ કદાચ તારો એ પણ અટકી ગઈ. રામે આશ્ચર્યથી તેમની તરફ જોયું. શું માતા, રાવણ કદાચ મારો શું? ત્યાં જ દરબારમાં એક સૈનિક દોડતો આવ્યો. મહારાજ, જંગલમાં રાવણની સેના પર હુમલો થયો છે. કોઈ અજાણી શક્તિ તેમને રોકી રહી છે. દશરથ અને રામ બંને ચોંકી ગયા. રાવણને કોણ રોકી શકે છે? લક્ષ્મણે તરત પૂછ્યું, પોતાનું ધનુષ કસીને પકડતા. ત્યાં જંગલમાં રાવણની સેના એક અજીબ મુસીબતમાં ફસાઈ ગઈ હતી. એ સાધુ જે રાવણને મળ્યો હતો, હવે એક વિશાલ વૃક્ષ નીચે ઊભો હતો. તેણે પોતાના હાથ ઊંચા કર્યા અને જંગલની વેલાઓ, વૃક્ષો અને જમીનમાંથી અજીબ શક્તિઓ નીકળવા લાગી. રાવણની સેનાની તલવારો અને ભાલા નકામા થઈ રહ્યા હતા. રાવણે ગુસ્સામાં સાધુ તરફ જોયું અને ચીસ પાડી, તું કોણ છે અને મારા રસ્તામાં કેમ ઊભો છે? સાધુએ શાંત અવાજમાં જવાબ આપ્યો, હું વનદેવનો દૂત છું. રાવણ, તારું સત્ય અયોધ્યામાં છે, પણ તે સુધી પહોંચવા માટે તારે પહેલા પોતાની અંદરના રાક્ષસને હરાવવો પડશે. રાવણને ગુસ્સો આવ્યો. મારી અંદરનો રાક્ષસ? હું જ રાક્ષસ છું અને મને કોઈ નહીં રોકી શકે. તેણે પોતાની તલવાર ઊંચી કરી અને સાધુ તરફ વધ્યો, પણ ત્યાં જ જમીન ફાટી અને એક ચમકદાર પ્રકાશે રાવણને પાછળ ધકેલી દીધો. સાધુ અદૃશ્ય થઈ ચૂક્યો હતો.
પણ તેનો અવાજ હવામાં ગુંજી રહ્યો હતો. રાવણ સત્યનો રસ્તો સરળ નથી હોતો. રાવણની સેના ડરથી ભાગી ગઈ હતી, પણ રાવણે તેમને ફરી એકઠી કરી. અમે અયોધ્યા જઈશું, ભલે કંઈ પણ થાય, તેણે ગર્જના કરીને કહ્યું. ત્યાં અયોધ્યામાં રામે નિર્ણય કર્યો કે તે પોતે જંગલમાં જશે અને રાવણનો સામનો કરશે. અને હવે દર્શક બંધુઓ, અંતમાં તમારી પાસે એક સૌથી જરૂરી અને સૌથી મહત્વની વાત કહેવા માંગુ છું. આપણે બધા મળીને આ ધરતી પર દરેક જીવની મદદ કરવાનો એક નાનકડો સંકલ્પ લઈ શકીએ છીએ, ચાહે તે માણસ હોય, પશુ હોય કે પક્ષી. અને જો તમે આ યોગદાનમાં પોતાનો નાનો ભાગ આપવા માંગો છો તો આ ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી દો, આ વિડીયોને લાઇક કરી દો, કારણ કે દરેક લાઇક પર અમે કોઈને કોઈ માટે એક દુઆ કરીએ છીએ. અને કોમેન્ટમાં શ્રદ્ધાથી લખી દો જય શ્રી રામ, અને સાથે એ પણ જણાવો કે માતા સીતાના કેટલા બાળકો હતા. અને હા, વિડીયોને પોતાના મિત્રો અને પરિવાર સાથે જરૂર શેર કરજો, જેથી આ સત્ય વધુને વધુ લોકો સુધી પહોંચે. ધન્યવાદ, ફરી મળીશું. તમારા માટે અહીં બે બાજુ વિડીયો દેખાઈ રહ્યા છે, આ બંનેમાંથી કોઈ એક પર ક્લિક કરી લો. હું તમને ત્યાં જ મળીશ.